I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથ્થીકૃત શુભ સંદેશમાંથી પાઠ, અઢારમો અધ્યાય, કડી પંદરથી વીસ. જો તારો ભાઈ કંઈ અપરાધ કરે તો તેને મળીને એકાંતમાં તેની ભૂલ સમજાવજે. જો તે તારું સાંભળે તો તે તારા ભાઈને પાછો રસ્તે આણ્યો સમજજે. પણ જો તારું ના સાંભળે તો બીજા એક બે જણને તારી સાથે લઈને જજે, જેથી બે ત્રણ સાથીઓની રૂબરૂ બધું પુરવાર થઈ શકે. અને જો તે તેમનું પણ સાંભળવાની ના પાડે તો ધર્મસંઘને વાત કરજે, અને જો તે ધર્મસંઘનું પણ સાંભળવાની ના પાડે તો પછી તું એને વિધર્મી કે જકાતદાર જેવો જ ગણજે. હું તમને ખાતરીથી કહું છું કે જેની જેની તમે પૃથ્વી પર બંદી કરશો તેને ઈશ્વર તરફથી પણ બંદી કરવામાં આવશે, અને જેની જેની તમે પૃથ્વી પર છૂટ આપશો તેને ઈશ્વર તરફથી પણ છૂટ આપવામાં આવશે. વળી હું તમને કહું છું કે તમારામાંથી બે જણ કોઈ પણ માંગણી કરવામાં એકમત થશે તો તે માંગણી પરમપિતા મંજૂર રાખશે. કારણ જ્યાં બે કે ત્રણ જણ મારે નામે ભેગા થયા હોય ત્યાં હું તેમની સાથે હોવાનો જ. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
જય ઈસુ વાલા ધર્મજનો, વાલા યુવા મિત્રો. ઓગણીસો ચોરાણુંની સાલ અને આફ્રિકામાં એક જવા જગ્યાનું નામ છે રવાન્ડા. રવાન્ડા યાદ રાખજો. સો દિવસમાં આઠ લાખ લોકોને મારી કાઢવામાં આવ્યા. ભયંકર નરસંહાર, કોમી રમખાણ. આઠ લાખ લોકો મરી ગયા, કેટલાય લોકો પરિવારના સભ્યો. અને એમાં એક વ્યક્તિ છે જેનું નામ છે ફાધર માર્શલ. એમાં એ છોકરો ફાધર માર્શલ તરીકે એ આગળ વધ્યો અને આ ભયંકર અનુભવ પછી જ્યારે એ વ્યક્તિ પુરોહિત બનીને પાછો પોતાના વતનમાં આવે છે અને એ કોમી રમખાણમાં એણે પોતાના પપ્પા, મમ્મી અને એની બહેનને ગુમાવ્યા હતા, એ કબરે જાય છે. એ જગ્યાએ જ્યારે પોતાના પરિવાર માટે પ્રાર્થના કરી રહ્યો ત્યારે ત્યાં કોણ આવે છે ખબર છે? જે વ્યક્તિ એના પરિવારના સભ્યોને મારી કાઢ્યા હતા એ વ્યક્તિ ત્યાં આવે છે. કલ્પના કરો, તમારી ને મારી સામે તમારા ઘરનું કે તમારા વિરુદ્ધ કંઈક કરનાર વ્યક્તિ સામે આવે તો તમારું શું થાય? તમારું લોહી ઉકળે, તમને ગુસ્સો આવે, તમારામાં વેર ભાવના જાગે, તમે એને મારી કાઢવા પ્રયત્ન કરો. અને આ વ્યક્તિ જે હત્યારો હતો એ ફાધર માર્શલના જે લોકો પરિવારના સભ્યો મૃત્યુ પામ્યા છે, ફાધર ત્યાં પ્રાર્થના કરી રહ્યા છે. આ વ્યક્તિ ઘૂંટણે પડીને માફી માંગે છે અને કહે છે, હું તમારી રાહ જોઈને બેઠો તો તમે ક્યારે આવશો? હું જીવી નથી શકતો, મને માફ કરી શકશો? અને ત્યારે એ ફાધર કહે છે કે હું એક એવી લાગણીમાંથી પસાર થઈ રહ્યો હતો, મેં જે રજૂ કરી, પણ કંઈક એવું હતું જેણે મને માફી આપવાની શક્તિ આપી. ફ્રેન્ડશિપ આપણે કહીએ છીએ ને, મિત્રતા. જ્યારે friendship is like a glass. જો કદાચ વિશ્વાસ તૂટે ને તો એ ગ્લાસ ગ્લાસને શું ક્રેક આપણે જોઈન્ટ કરી શકીએ, પણ એમાં રહેલી ક્રેક આપણે દૂર ના કરી શકીએ. વાલા ધર્મજનો, એ જ વસ્તુ આજના શુભ સંદેશ દ્વારા ઈસુ આપણને કહે છે. માનવીય સંબંધોમાં ઝઘડા થાય છે, સમાધાન કરવું બહુ અઘરું કામ છે. એ ક્રેક દૂર કરવી બહુ જરૂરી છે. એટલા માટે કહે છે, be perfect as your heavenly Father is perfect. અને પ્રભુ આજે આપણને આ બુધવારના દિવસે પડકાર આપે છે. પ્રાર્થના કરીએ નિત્ય સહાયક માતાને કે આવા કેટલાય લોકો છે કે જેઓ આપણા જીવનમાં સંબંધોની ક્રેક, તિરાડ પાડે છે. એ તિરાડ આપણે પ્રભુની કૃપાથી દૂર કરી શકીએ. ઈસુની જય.